નમસ્કાર મિત્રો, કોન્સ્ટેબલની તૈયારી કરતા મિત્રો માટે ખુશખબર આવી છે. કેટલાય સમયથી રાહ જોતા તેની આતુરતાનો અંત આવ્યો છે. તો ફાઇનલી પોલીસના rr આવી ગયા છે. લેખિત પરીક્ષા તેમજ ફિઝિકલ બંનેમાં જ ધરખમ ફેરફારો થયા છે. તો ચાલો જોઈએ શું ફેરફાર થયા છે અને હવે કઈ રીતે તૈયારી કરવી, કેવી રીતે કરવી અને શું વાંચવું, અને સાથે જ સમય મર્યાદામાં પણ મોટો ફેરફાર થયો છે. તો ચાલો સીધા જ આપણે જોઈએ કે શું ફેરફાર થયો છે અને કઈ રીતના બદલાવ આવ્યો છે. તો અહીં આપણને આપેલું છે કે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. તેની અંદર આપણે પ્રથમ જોઈએ તો એમાં આપણને લખેલું છે કે લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં. એટલે પહેલાં કેમ આપણે આપણે દોડ કરવા જતા તો તેની અંદર કોઈ ચોક્કસ સમય આવતો કે ભાઈ એટલી મિનિટની અંદર આપણે ગ્રાઉન્ડ પૂરું કરી દેવાનું, પરંતુ જે વહેલું ગ્રાઉન્ડ કરી દે, ઉદાહરણ તરીકે વીસ મિનિટમાં પૂરા કરી દે તો એને પૂરા માર્ક્સ મળે છે. જ્યારે પચીસ મિનિટમાં પૂરું કરતા હતા તો તેને એ પ્રમાણમાં ઓછા માર્ક મળે. પરંતુ હવે આવી વસ્તુ કોઈ રહેતી નથી, તમારે ફક્ત ક્વોલિફાય કરવાનું છે. એટલે કે દોડ તમે પૂરી કરો એટલે તમે પાસ થઈ ગયા એવું માન્ય ગણાશે. એટલે હવે કોઈ ફિક્સ સમય એવો નથી, તમારે ફક્ત ને ફક્ત તમારે દોડ જે છે તે પાસ કરવાની રહેશે. નિયત સમય હજી આપવામાં આવ્યો નથી કે ભાઈ સોળસો રહેશે અથવા તો પચીસ પાંચ કિલોમીટર રહેશે, એ હજી ફિક્સ નથી થયું. એ પાછળથી જે કાંઈ આવશે આપણે અપડેટ કરી દેશું. પરંતુ હાલમાં આ રીતનું છે કે તમારે દોડ જે છે તે ફક્ત પૂરી કરવાની રહેશે. પછી આપણને અહીં આપેલું છે કે શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ જે ટેસ્ટ છે તેમાં ભાગ લઈ શકશે. એટલે કે તમે ફિઝિકલ પાસ કરશો તો તમને જે છે તે એક્ઝામ લેખિત આપણે ઓબ્જેક્ટિવ જે એક્ઝામ છે છે તે આપવા દેવામાં આવશે. એટલે તમારે પહેલાં જે છે તે ફિઝિકલમાં ફક્ત દોડ છે તે તમારે ક્લિયર કરી દેવાની રહેશે. ત્યારબાદ આપણને અહીં કીધેલું છે કે સો ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે બસો ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે અને પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત છે. એટલે કે આપણને ખબર છે કે ગઈ વખતે કોન્સ્ટેબલની જે એક્ઝામ લીધી હતી તેમાં સો ગુણની એમસીક્યુમાં એમસીક્યુ જે છે તે લેવાય હતા, એટલે કે સો એમસીક્યુ આપણને પેપરમાં જોવા મળ્યા હતા. પરંતુ હવે તેની બદલે બસો ગુણનું આપણને ઓબ્જેક્ટિવ જે છે એમસીક્યુ ટેસ્ટ તે આપણને જોવા મળશે, એટલે કે બસો પ્રશ્નો હશે. પરંતુ તેમાં જે છે તે આપણને સાથે આપેલું છે કે પાસ થવા માટે તેમાંથી ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત છે. હવે તે કઈ રીતના છે ને તે હજી આપણે આગળ જે છે તે ફરીથી આપણે જોશું. ત્યારબાદ એક પ્લસ બેનિફિટ છે કોને કે નીચે અહીં આપણને આપેલું છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. એટલે કે રક્ષા જે યુનિવર્સિટી છે તેમાં અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે તેની અંદર જો તમે ભણેલા હશો અથવા તેનો કોર્સ કરેલો હશે તો તમને એક્સ્ટ્રા ગુણ તેના આપવામાં આવશે, એવું આપણને અહીંયા સ્પષ્ટપણે આપી દીધું છે. નેક્સ્ટ આપણને અહીં આપેલું છે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. એટલે કે હમણાં જ આગળ આપણે વાત કરી તે રીતના કે આપણે ફક્ત દોડ જે છે તે પૂરી કરવાની છે, કે તમારે વીસ મિનિટની અંદર તમે પૂરી કરી દો તો વધારે માર્ક મળશે મળશે અથવા પચીસમાં પૂરો કરશો તો તમે ઓછા માર્ક મળશે એવું નહીં, પરંતુ તમારે ફક્ત દોડ પૂરી કરવાની છે એવું આપણને અહીંયા સ્પષ્ટપણે કહી દીધું છે. નેક્સ્ટ આપણે જોઈએ કે પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારના વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. એટલે કે પહેલાં આપણને ખબર છે કે આપણે દોડ પૂરી કરીએ પછી આપણે વજન જોતા, પછી ઊંચાઈ જોતા, ઘણું બધું છાતી જોતા, આ રીતના અલગ અલગ માપદંડો જે છે તે જોવામાં આવતા, પરંતુ વજનનું આપણને અહીં સ્પષ્ટ એક વસ્તુ આપ્યું છે કે વજનને ધ્યાને લેવામાં આવતું નથી. એટલે કે હવે આપણો કોઈ વજન એટલો પચાસથી વધારે જોવો જોઈએ, પંચાવનથી વધારે હોવો જોઈએ, એવું અહીં જે છે તે અહીં રદ કરી દેવામાં આવ્યું છે. એટલે એ પણ એક બેનિફિટ છે. કદાચ કોઈ મારી જેવો હોય અને વજન ઘટતો હોય તો તેની માટે થોડુંક બેનિફિટ મળી ગયું છે. અને સાથે રનિંગમાં પણ કોઈને એવું હોય કે ભાઈ મેં એટલી મહેનત કરી છે છતાં મારામાં મારાથી વીસની અંદર પૂરું નથી થતું, તો એ એ જે ઉમેદવાર છે તેને પણ મોટું બેનિફિટ અહીં મળી જશે કે એના કોઈ ફિક્સ માર્ક નથી કે ભાઈ હું વધારે સમયમાં ઓછા સમયમાં દોડી જાઉં તો મને વધારે માર્ક મળશે. તો આ રીતના જે છે જેનાથી દોડાતું નથી તે ઓછા સમયમાં દોડાતું નથી તેને મોટું બેનિફિટ રહેશે. ત્યારબાદ આપણને અહીં આપેલું છે કે આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ ગુણ આપવામાં આવશે નહીં અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એટલે ફક્ત તમારે ક્લિયર કરવાની છે જે દોડ છે તેને, ત્યારબાદ તમે જે છે લેખિત પરીક્ષા એટલે કે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ તેમાં તમે ભાગ લઈ શકશો. ત્યારબાદ અહીં નેક્સ્ટ આપણને આપેલું છે કે અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની બે કલાકની અને સો ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી. એટલે હમણાં આગળ આપણે વાત કરી તે રીતના કે પહેલાં આપણે બે કલાકનો સમય આપતા હતા અને સો ગુણની એક્ઝામ હતી. તો હવે તેમાં કંઈ ફેરફાર થયો છે કે શું થયો છે કે તેના બદલે હવે બસો ગુણનું ત્રણ કલાકનું ઓબ્જેક્ટ ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક પેપર લેવામાં આવશે. એટલે કે પહેલાં જે હતું તે સો માર્ક્સનું લેવામાં આવતું અને બે કલાક આપતા, અને હવે જે છે તે આપણને ત્રણ કલાક આપશે. એટલે કે પહેલાં એકસો વીસ મિનિટ હતી અને હવે છે કેટલી એકસો ને એંસી કલાક હવે આપણને એકસો ને એંસી મિનિટ આપણને આપવામાં આવશે. અને તેની અંદર બી શું છે કે બસો ગુણનું રહેશે. એટલે આમ આપણે જોઈએ તો ઓલાના પ્રમાણમાં આપણને ઓબ્જેક્ટિવમાં જે છે તો થોડોક લોસ થઈ થઈ શકે છે, કારણ કે એમાં એકસો વીસ મિનિટ મળતી હતી અને સો પ્રશ્નો હતા અને આમાં આપણે જોઈએ તો બસો પ્રશ્ન આપણને અહીં સામા આવે છે અને ત્રણ કલાક જે છે તે ફક્ત આપણને સમય આપે છે. પછી આપણને અહીં આપેલું છે કે આ પેપર છે તે ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ જે છે તે ફરજિયાત લાવવાના રહેશે. એટલે આપણને જે પેપર છે તે બે ભાગની અંદર ડિવાઈડ કરીને આપવામાં આવશે, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી. પછી એમાં આપણને આપેલું છે કે આ પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ લાવવા જે છે તે ફરજિયાત છે. એટલે કે ઓલ ઓવર નહીં, પરંતુ એક પાર્ટની અંદર જે છે, ઉદાહરણ તરીકે પહેલો પાર્ટ સો માર્ક્સનો રહે છે, ઉદાહરણ તરીકે ખાલી કહું છું કે પહેલો પાર્ટ જે છે તે સો માર્ક્સનો છે, તો તેમાંથી ચાલીસ ટકા માર્ક જે છે ને તે લાવવા ફરજિયાત છે. એ જ રીતના બી પાર્ટ જે છે તેની અંદર પણ ચાલીસ ટકા માર્ક લાવવા જે છે તે ફરજિયાત છે. એકમાં ચાલીસ ટકાથી વધારે આવી જાય ને બીજામાં બત્રીસ આવીને ઊભા રહે તો એ જે છે એને બીજી વખત તૈયારી કરવાની રહેશે. એટલે ચાલીસ ટકા બેયની અંદર લાવવા જે છે તે એ ફરજિયાત છે. એટલે આ વસ્તુનું જે છે તે આપણે ખાસ ધ્યાન રાખીશું. પાર્ટ એની અંદર પણ ચાલીસ ટકા લાવવાના અને પાર્ટ બીની અંદર પણ ચાલીસ ટકા લાવવાના. ઉદાહરણ તરીકે ફોરેસ્ટ ગાર્ડની આપણે એક્ઝામ છે તેની અંદર કેવું છે કે ઓછામાં ઓછા ચાલીસ ટકા લાવવાના, એટલે કે એંસી માર્ક જે છે તે ફરજિયાત તમારે લાવવાના છે, તો તમે ક્વોલિફાય જે છે તે ગણાશો. એ જ રીતનું સેમ આમાં એપ્લાય કરવામાં આવ્યું છે કે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ લાવવા જે છે તે ફરજિયાત છે. ત્યારબાદ આપણને અહીં આપેલું છે કે જૂની પરીક્ષાના નિયમો જે છે તેમાં શું હતું કે અમુક સબ્જેક્ટો હતા. ઉદાહરણ તરીકે આપણે અહીં આપેલા છે કે સ્પેસિફિક આપેલા છે કે સાયકોલોજી છે, સોશિયોલોજી છે, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ જેવા વિષયો જે છે તે હવે રદ કરીને આપણને બીજા નવા વિષયો જે છે, એટલે કે જૂના જ છે તે ફક્ત રાખવામાં આવ્યા છે. એટલે કે આપણે હવે વધારે જે છે ટેન્શન મનોવિજ્ઞાન આપણે જે છે તે વિચારવાની જરૂર નથી, પરંતુ હવે એ બધું નીકળી ગયું છે. કયું? સાયકોલોજી, સોશિયોલોજી, પછી કલમો જે હતી એ બધી કાઢી નાખી છે, બધું આમ કરીને બધું ધોળું કરી નાખ્યું છે. એટલે એ કાંઈ હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી, એ બધું વાંચવાની જરૂર નથી. તો આ બધા વિષયો છે તે એ માર્કેટમાંથી ગુમ કરી નાખ્યા છે. તો હવે આની જગ્યાએ શું શું આવ્યું છે, કઈ રીતના જે છે તે આપેલું છે તે આપણે જોઈએ. તો અહીં આપણને પાર્ટ એ અને પાર્ટ બી તેમાં પણ આપણને આપી દીધું છે, સ્પેસિફિક જ બધું આપી દીધું છે. એટલે હવે આપણે વધારે માથાકૂટ કરવાની કે કોઈ જરૂર જ નથી. કઈ રીતના વાંચવું, કઈ રીતના મારે ટાઈમ ટેબલ બનાવવું અથવા કઈ રીતના મારે તૈયારી કરવી તે બધું જ આપણને અહીંથી મળી જશે. તો અહીં જોઈએ પાર્ટ એની અંદર આપણને ટોપિક આપી દીધેલા છે કે પાર્ટ એની અંદર જે પેપર આવશે તેની અંદર ત્રણ વસ્તુ આવશે. શું આવશે? પેલું કે પેલું આપણને અહીં આપેલું છે કે રિઝનિંગ. તો રિઝનિંગની અંદર આ આપણને આપણને આપેલું છે કે રિઝનિંગ જે છે તે આપણને પૂછાશે ત્રીસ માર્કનું. પછી આપણને આપેલું છે બીજું, તેની અંદર છે ગણિત. ગણિત પણ આપેલું છે ત્રીસ માર્કનું, એટલે ગણિત પણ ત્રીસ માર્કનું અને રિઝનિંગ જે છે તે પણ ત્રીસ માર્કનું. અને છેલ્લે આપણને આપેલું છે કે ગુજરાતી, તો ગુજરાતી લેંગ્વેજ છે તે પણ આપણને વીસ માર્કનું પૂછાશે. એટલે કે ટોટલ ત્રીસ પ્લસ ત્રીસ પ્લસ વીસ, એટલે કે આપણને એંસી માર્કનું જે છે તે આપણને પાર્ટ એમાંથી આપણને પૂછાશે. અને એંસી જે માર્ક એંસી જે છે કુલ ગુણ માર્ક્સ, એમાંથી ચાલીસ ટકા આપણે લાવવા ફરજિયાત છે. એટલે કે અંદાજે આપણે બત્રીસ માર્ક આપણે ગણી શકીએ કે બત્રીસ માર્ક જે છે તે આપણે આમાંથી ફરજિયાત લાવવાના રહેશે.
પછી જોઈએ પાર્ટ બી, તો પાર્ટ બી જે છે તેની અંદર પણ આપણને અમુક સબ્જેક્ટ આપેલા છે. કયા કયા છે કે પહેલાં કોન્સ્ટિટ્યુશન એટલે કે બંધારણ. પેલું જે છે તે બંધારણ છે. બંધારણની અંદર આપણને આપવામાં આવેલા છે ત્રીસ માર્ક. ત્રીસ માર્કનું જે છે તે બંધારણ પૂછાશે. પછી બીજું છે કે એમાં શું છે? કરંટ અફેર્સ, પછી science and technology. Science and technology છે, ખાસ ધ્યાન રાખીશું કે સાયન્સ એન્ડ ટેકનોલોજી એટલે કે આપણે વિજ્ઞાન ને ટેકનોલોજી. અહીં સોશિયલ સાયન્સ નથી લખ્યું. સોશિયલ સાયન્સ લખ્યું હોત ને તો કદાચ એનો મતલબ થાય કે સામાજિક વિજ્ઞાન, પરંતુ અહીં આપણને સાયન્સ એન્ડ ટેકનોલોજી આપેલું છે, તેથી આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી જે છે તે અહીં આપેલું છે. નેક્સ્ટ આપણે જોઈએ કે જીકે કે જનરલ નોલેજ છે એ, તો આ ત્રણેય સબ્જેક્ટ થઈ અને ચાલીસ માર્ક્સનું આપણને પૂછાશે કે કરંટ અફેર્સ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ, તો એના ચાલીસ માર્ક્સનું પૂછાશે, બંધારણ ત્રીસ માર્ક્સનું. અને છેલ્લે આપણને આપેલું છે કે હિસ્ટ્રી ઇતિહાસ, પછી છે કલ્ચરલ હેરિટેજ એટલે કે આપણો જે વારસો વારસો જે સાંસ્કૃતિક વારસો છે તે, અને જીઓગ્રાફી એટલે કે ભૂગોળ, તે આપણને ત્રણેય વસ્તુ પૂછાશે. તે પણ કોની? ગુજરાત અને ભારત બંનેની. એટલે ગુજરાતની ખાલી કરીને નથી જવાની, ભારત અને ગુજરાત બંનેની આપણે જે છે તે ઇતિહાસ, પછી આપણને સાંસ્કૃતિક વારસો છે તે અને ભૂગોળ, ત્રણેય વસ્તુ ગુજરાત અને ભારતનું કરીને જવાનું છે અને એના માર્ક્સ આપણને પૂછાશે પચાસ. એટલે આના ગુણભાર આપેલા છે આપણને પચાસ. એટલે બંધારણ પાર્ટ બીની અંદર બંધારણ, પછી ઈ છે ત્રીસ માર્ક્સનું, કરંટ અફેર્સ, વિજ્ઞાન ટેકનોલોજી અને જીકે એ છે ચાલીસ માર્ક્સનું, અને છેલ્લે છે ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ, તે આપણને આપેલું છે પચાસ માર્કનું. એટલે ટોટલ આપણે મારીએ તો એકસો ને વીસ માર્ક્સ જે છે તે આપણને એકસો વીસ માર્ક્સનું આપણને આમાંથી પૂછાવાનું છે. એટલે કે આમાંથી અંદાજે આપણે ચાલીસ માર્ક્સ ચાલીસ માર્ક્સ લાવવાના છે. એટલે એકસો વીસના ચાલીસ કેટલા થાય કે અડતાલીસ, ઓછામાં ઓછા આપણે અડતાલીસ આમાંથી લાવવાના છે. એટલે પહેલાં પાર્ટ એની અંદર એક એંસી માર્ક્સ, એટલે એમાંથી આપણે લાવવાના છે બત્રીસ, અને બીજું છે પાર્ટ બી, તેની અંદર એકસો વીસમાંથી આપણે લાવવાના છે અડતાલીસ માર્ક્સ. ઇન શોર્ટ આપણે જોઈએ તો આમાં શું ફેરફાર થયા છે કે ભરતી માટે નિયત સમયમાં દોડમાં ક્વોલિફાય કરવું ફરજિયાત છે, પણ શું સાથે આપેલું છે કે ભરતીમાં દોડના માર્ક્સ ગણવામાં આવશે નહીં. એટલે કે તમારે જે નિયત સમય આપેલો છે તેની અંદર ક્વોલિફાય કરવું ફરજિયાત છે, પરંતુ તમે વધારે ઓછી સેકન્ડમાં તમે ઓછી મિનિટમાં અંદર તમે ક્વોલિફાય કરી નાખો તો તમને એના એક્સ્ટ્રા માર્ક મળશે, એવું કંઈ નથી. પછી આપેલું છે કે ભરતી માટે વજનનો મુદ્દો ધ્યાને લેવાશે નહીં, એટલે વજન આમાંથી રદ કરી દીધો છે. એટલે વધારે વજન હોય અથવા ઓછો વજન હોય તો એને પણ ઉપાધિ કરવાની હવે જરૂર નથી. પછી આપેલું છે કે શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ ઉમેદવાર ઓબ્જેક્ટિવમાં ભાગ લઈ શકશે, એટલે કે ફિઝિકલ પાસ કરશો તો તમને આગળ જવા દેશે, નકર ફરીથી તમારે પાછી તૈયારી કરવા માંડવાની.
પછી છે કે બસો ગુણનું ત્રણ કલાકનું એમસીક્યુ ઓબ્જેક્ટિવનું એક જ પેપર છે, એટલે કે બસો ગુણનું જે પેપર જે છે તે તમારે એકસો એંસી મિનિટ એટલે કે ત્રણ કલાક તમારે આપશે. પછી છે psychology, sociology, I P C, C R P C, evidence act જેવા વિષયો જે છે તે રદ કરી દીધા છે. એટલે કે અમુકના જે માથાના દુખાવો હતા, જે આખો દી જે છે તે મનમાં ગણગણતા, આ આઈપીસી એટલામી, આ સીઆરપીસી એટલામી કલમ, આ કલમ આની આ, એટલે એ બધું જે છે તે હવે રદ થઈ ગયું છે. પછી પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત છે, એટલે કે પાર્ટ એની અંદર પણ ચાલીસ માર્ક ચાલીસ ટકા અને પાર્ટ બીની અંદર પણ ચાલીસ ટકા તમારે લાવવા ફરજિયાત છે. પ્લસ બેનિફિટ કોને છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કોર્સ કરવા જેણે કરેલો છે તેને વધારાના ગુણ મળશે. અને એનએફએસયુ એટલે કે જે આપણો આ એટલે કે આપણને જે આ ફોરેન્સિક જે યુનિવર્સિટી હતી તેમાં પણ કોર્સ કરેલો હશે તો તેના માટે પણ વધારાના ગુણ મળશે. તો આ હતી આપણી જે હાલમાં જે નવો rr આવ્યા છે, એટલે કે લોક લોકરક્ષક જે ભરતી છે તેની જે પદ્ધતિમાં જે ફેરફારો થયા છે તેના વિશે આપણે જોયું. તો આમ એકંદરે જોઈએ તો બધું સરળ થઈ ગયું છે. તો હવે મન દઈ લગનથી તૈયારી કરવા માંડીએ અને જલ્દીથી વર્દી મેળવી અને પોતાના અને મા બાપના સપના પૂરા કર્યા. તો જલ્દીથી એક સરસ મજાના વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ.